સાંકરી સોનાની સાંકળી. લંડન, સમય હતો સન ઓગણીસો સિત્તેર, માર્ચ મહિનો. એક ખુશનુમા સવારે બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ યુવાન ભક્તરાજ અરવિંદભાઈ પટેલના ઘરે ડોલિસ હિલ ખાતે વિરાજમાન હતા. સુરતના બારડોલી પાસેના નાનકડા ગામ સાંકરીના મૂળ વતની અને મોટા જમીનદાર સોમાભાઈ પટેલ દર્શને આવ્યા. આવો આવો, યોગીજી મહારાજે પોતાની સહજ અલમસ્તાઈથી તેમને ઝુકાવી પીઠ પર પ્રેમાળ ધબ્બો આપ્યો. એમના ગામમાં ગામના વડીલો એક નાનકડા મંદિરનું નિર્માણ કરી રહ્યા હતા તે બધી વાત કરી. સોમાભાઈએ કહ્યું, બાપા, આશીર્વાદ આપો, આપને અમારે ગામ સાંકરી પધારવાનું છે. જાઓ, પાંચ દી રોકાશું એમ ઉમળકાથી યોગીજી મહારાજ વચન આપતા કહે, આઠ દી પારાયણ કરવી છે ને બહુ સુખ દેવું છે. યોગીજી મહારાજના આ મહિમાના વચનોથી સોમાભાઈના હૈયે શાંતિનો શેરડો પડી ગયો. એવામાં થોડા સમય પછી અચાનક સમાચાર આવ્યા કે બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજે પોતાની જીવનલીલા મુંબઈમાં સમેટી લીધી છે અને સોમાભાઈ નિરાશાના દરિયામાં ડૂબી ગયા. એમને સમાચાર મળતા રહેતા હતા કે યોગીજી મહારાજની ધર્મધુરા હવે પ્રમુખ સ્વામી મહારાજ સંભાળી રહ્યા છે. એમણે ગામના તમામ વડીલોને એકત્ર કર્યા. યોગીજી મહારાજનું કે પ્રમુખ સ્વામી મહારાજનું જેમણે નામ સુદ્ધા સાંભળ્યું ન હતું તેમને સોમાભાઈએ બંને ગુરુઓનો અપરંપાર મહિમા કહ્યો અને કહ્યું, યોગીજી મહારાજે આપણા ગામમાં આવવાનું અને મંદિરની પ્રતિષ્ઠા કરવાનું વચન આપ્યું હતું. આપણે પ્રમુખ સ્વામી મહારાજ પાસે જઈને વિનંતી કરીએ. ગામના વડીલો પ્રમુખ સ્વામી મહારાજ પાસે ગામના મંદિરની પ્રતિષ્ઠાનું યોગીજી મહારાજે આપેલું વચન લઈને આવી પહોંચ્યા. સૌની ઈચ્છા હતી તે મુજબ શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની નાની આરસ પ્રતિમાની વ્યવસ્થા પ્રમુખ સ્વામી મહારાજે તાત્કાલિક પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીને રાજસ્થાન મોકલીને કરાવી આપી. સાથે જ અક્ષર પુરુષોત્તમ મહારાજની નાની આરસ પ્રતિમા પધરાવવા પણ ગામ લોકોએ પ્રાર્થના કરી. પ્રમુખ સ્વામી મહારાજના આદેશથી એક તરફ મૂર્તિઓનું કામ શરૂ થયું તો બીજી બાજુ સ્વામીશ્રીએ જેઠ સુદ એકમ સંવત બે હજાર સત્યાવીસનું પ્રતિષ્ઠા મહોત્સવનું મુહૂર્ત પણ આપી દીધું. ગામ લોકો તડામાર તૈયારીમાં લાગી ગયા. સ્વામીશ્રીએ બે સંતોને પણ પૂર્વ તૈયારી માટે સહયોગમાં મોકલી દીધા હતા. કથા માટે પારાયણ મંડપ, યજ્ઞ મંડપ, રસોડું અને નગરયાત્રાની તૈયારીઓનો આખરી ઓપ અપાયો અને પ્રતિષ્ઠાનો એ પાવન અવસર આવી પહોંચ્યો. ધરતીના એકવીસ પોઈન્ટ અગિયાર અક્ષાંશ અને તોતેર પોઈન્ટ દસ રેખાંશ પર આવેલું ગુજરાતના નકશામાં પણ ન દર્શાતું રળિયામણું સાંકરી ગામ દક્ષિણ ગુજરાત ખાતેનું અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું કેન્દ્ર બનશે તેની કલ્પના કોને હતી?
શ્રી હરિની અમી દ્રષ્ટિથી સિંચાયેલો સુરતની તાપી નદીની સામે પારનો તટ પ્રદેશ ધરમપુરની લીલાઓ સુધી સીમિત રહ્યો હતો. આખરે યોગીજી મહારાજની ઓગણીસો સિત્તેરની વિદેશ યાત્રાએ આ તરફના પ્રદેશના મૂળ વતનીઓનું સુગમ સુભગ મિલન કરાવી આપ્યું. યોગીરાજની અપરંપાર સાધુતા, અનરાધાર વાત્સલ્ય અને અદ્વિતીય પ્રતાપને નજરે નિહાળનાર સોમાભાઈ પટેલ યોગીરાજના ચરણે ઝૂકી ગયા. યોગીજી મહારાજનો દિવ્ય લાભ ગામવાસીઓને અપાવવાની એમની પ્રેરણાએ આ મંદિરના બીજ નાખી દીધા. માત્ર એક શેરીનું બે પટ્ટીમાં બંધાયેલા લાંબા ઘરોનું આ ગામ હળપતિઓની વસ્તીને પણ સંઘરતું હતું. શેરડી અહીંનો મુખ્ય પાક અને પટેલોનું જીવન મહદ અંશે સુખી. આવા ગામમાં મંદિર કરીને સંતોને રાખવાનું પ્રયોજન શું હશે તેવી ઘણા હરિભક્તોના મનમાં દ્વિધા રહેતી. પરંતુ સ્વામીશ્રીની દૂરદર્શિતા કહી રહી હતી કે આ જ ગામ બનશે દક્ષિણ ગુજરાતનું ગોંડલ, આ જ મંદિર બનશે આ વિસ્તારના સેંકડો વ્યસનીઓ માટે સંસ્કારની પરબ. અને આખરે સ્વામીશ્રીના આગમનનો દિવસ આવી ગયો. તારીખ ઓગણત્રીસ ઓગણત્રીસ પાંચ ઓગણીસો એકોતેરની સવારે સ્વામીશ્રી સીધા જ પારાયણના મંડપમાં આવી પહોંચ્યા. સ્વામીશ્રી સાથે મોટેરા સદગુરુ સંતોમાં પૂજ્ય સંત સ્વામી, પૂજ્ય મહંત સ્વામી, ડૉક્ટર સ્વામી, પૂજ્ય કોઠારી બાપા, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, પૂજ્ય વિવેકસાગર સ્વામી અને દૂર સૌરાષ્ટ્રના મહાન મંદિરોના સંતો ભક્તોથી આ નાનકડું ગામ શોભી રહ્યું હતું. માત્ર બસો વ્યક્તિની વસ્તીવાળા ગામમાં આજે બહારથી આવેલા પાંચસો હરિભક્તો સંતો ઉમટી પડ્યા હતા અને સૌ ગામજનોને તેમની તમામ વ્યવસ્થા પોતાના શિરે ઉપાડી લીધી હતી. સવારે અને સાંજે વચનામૃત અને સ્વામીની વાતો જેવા ગ્રંથના પારાયણમાં સંતો લાભ આપતા અને બે વાર ભાગવત રસજ્ઞ પૂજ્ય કૃષ્ણશંકર શાસ્ત્રીજી પણ પ્રેરણા વચનો વરસાવી ગયા હતા. તારીખ બે છ ઓગણીસો એકોતેરના સવારે મંદિરની સામેના ચોકમાં જ યજ્ઞ મંડપની રચના કરવામાં આવી હતી. નાનકડી શ્રી લક્ષ્મીનારાયણ અને શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રતિમા શોભી રહી હતી, જેમાં અગિયાર બ્રાહ્મણો દ્વારા થતા યજ્ઞવિધિમાં અગ્રણી હરિભક્તો પૂજાવિધિ માટે આવી પહોંચ્યા હતા. વેદોક્ત વિધિના ઉદ્ઘોષથી આખું વાતાવરણ વેદકાલીન આશ્રમ જેવું શોભી રહ્યું હતું. સાંજે વિશિષ્ટ નગરયાત્રાનું આયોજન થયું. શણગારેલા બે ગાડામાં યુગલ મૂર્તિઓનું સ્થાપન થયું. આગળ ગામની ભજન મંડળી, પછીથી ઢોલ અને શરણાઈવાળા અને તેની પાછળ ગાડાઓમાં બિરાજિત મૂર્તિઓ શોભી રહી હતી. અંતે સ્વામીશ્રી તેમજ મુખ્ય સંતો મોટરકારમાં બિરાજ્યા હતા. છેલ્લે મહિલા મંડળ ભજન ગાન કરતું આવી રહ્યું હતું. સાંકરી અને બાજુના જ ગામ ટિમ્બરવાના બે નાનકડા માર્ગો આજે એક વિરાટ ઇતિહાસના સાક્ષી બની રહ્યા હતા. જેઠ સુદ દસમ વિક્રમ સંવત બે હજાર સત્યાવીસ તારીખ ત્રણ છ ઓગણીસો ને એકોતેરના સવારે સ્વામીશ્રીએ વરિષ્ઠ સંતોની ઉપસ્થિતિમાં ગામના વડીલો હરિભક્તો રમણભાઈ, ગોવિંદભાઈ, સોમાભાઈ, ડૉક્ટર ચુનીભાઈ, નગીનભાઈ, છીતુભાઈ, જીવણભાઈ, નાથુભાઈ તથા સુરતથી વગેરેથી પધારેલા હરિભક્તોની ઉપસ્થિતિમાં પ્રતિષ્ઠા વિધિ શરૂ કરાવ્યો.
સ્વામીશ્રીની અનિમેષ નજર નાનકડા ગર્ભગૃહમાં પધરાવેલી નાનકડી કમનીય મૂર્તિઓ પર મંડાઈ રહી હતી. આંખોમાંથી પાવન તેજની ધાર છૂટી રહી હતી. અગન્યાસનો વિધિ પૂર્ણ થયો અને સ્વામીશ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ સમક્ષ દર્પણ ધર્યું. એ જ ક્ષણે આખો ગર્ભગૃહ તેજથી ઉભરાઈ ગયો. કોઈ કાંઈ સમજે તે પહેલાં તો અરીસાના ટુકડે ટુકડા થઈ ગયા. એ સાથે ધરાવેલો અન્નકૂટનો થાળ પણ ઠાકોરજી જમ્યા અને મૂર્તિમાં પ્રગટ થયાનો સંકેત આપ્યો. હરિભક્તોના આનંદનો પાર ન રહ્યો. યોગીજી મહારાજ સ્વયં આજે પ્રમુખ સ્વામી મહારાજ રૂપે પ્રગટ જ છે તેની પ્રતીતિ ત્યાં ઉપસ્થિત તમામ હરિભક્તોના હૃદયમાં થઈ. વાતાવરણ જયઘોષથી ઝૂમી ઉઠ્યું. પ્રતિષ્ઠાની આરતી કરી સ્વામીશ્રી માઇક હાથમાં લઈ ત્યાં જ ઊભા ઊભા જૂની સ્મૃતિ કરતા કહે, આજે સાંકરી ગામમાં આવી મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે. મહારાજ સાક્ષાત બેઠા છે. જે શુભ સંકલ્પ કરીએ તે પૂર્ણ થશે. આ મંદિર ગામના તમામ ભાવિકો કરવાના જ હતા. તેમાં વળી સોમાભાઈ અને તમે બધાએ પણ વાત સ્વીકારી તો આજે આ કામ થયું છે. ગામ નાનું પણ ઉત્સાહ મોટો છે. યોગી બાપાએ તો સોમાભાઈને કહેલું કે આઠ દી રહેવું છે, પણ આજે એમનો સંકલ્પ પૂરો થયો અને આ કામ થયું છે. આ સ્થાન પવિત્ર થયું. મૂર્તિમાં દૈવત આવ્યું. આજે અહીં ભગવાનનો વાસ થયો. બધાએ અહીં પૂજા પ્રાર્થના આરતીમાં આવતા રહેવું. દર પૂનમે આવવું, વ્યસન દૂષણ મૂકવા, જેથી આપણું કલ્યાણ થાય. આપ સૌનો એવો ભાવ છે તો આ કામ થયું. એ સત્પુરુષે કરેલી કૃપા કહેવાય. મંદિરથી આસપાસના ગામોમાં પણ ધર્મ ભાવના ઊભી થશે. મંદિર એ ધર્મનું પવિત્ર પ્રવૃત્તિ કેન્દ્ર બની રહેશે. આજે ગામ ધુમાડો બંધ હતો. ઉજળિયા સાથે ગામના તમામ હળપતિઓને પણ સ્વામીશ્રીએ યાદ રાખીને બોલાવ્યા હતા. ચાર જ દિવસમાં સ્વામીશ્રીએ જે પ્રૌઢ પ્રતાપ રેલાવ્યો તેનાથી સોમાભાઈને પ્રતીતિ થઈ ગઈ કે યોગીજી મહારાજ ગયા નથી, તેઓ પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા પ્રગટ જ છે. અંતે સુરતના યુવક મંડળને પાસે બોલાવી ખૂબ આશીર્વાદ આપ્યા. કેશુભાઈ શુક્લ, ધીરેન્દ્રભાઈ વિંછી, મહેન્દ્રભાઈ પટેલ વગેરેને સ્વામીશ્રીએ આદેશ આપ્યો કે આસપાસના ગામોમાં પણ સત્સંગ કરવા માર્ગ. અંતે સુરતના યુવક મંડળને પાસે બોલાવી ખૂબ આશીર્વાદ આપ્યા. કેશુભાઈ શુક્લ, ધીરેન્દ્રભાઈ વિંછી, મહેન્દ્રભાઈ પટેલ વગેરેને સ્વામીશ્રીએ આદેશ આપ્યો કે આસપાસના ગામોમાં પણ સત્સંગ કરવા માર્ગદર્શન આપતા રહેવું અને કાર્યકરો તૈયાર કરવા. બસ એ બિંદુએ એ જ દિવસથી સિંધુ થવાની દિશામાં પગલાં માંડી દીધા હતા. હવે પાર્ટ ટુ આપણે આવતીકાલે જાણીશું.